મિત્રો, ભાદરવી પૂનમના દિવસે આ ઉપાય કરવાથી ઘરમાંથી પિતૃદોષ દૂર થશે અને ઘરમાંથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. મિત્રો, ભાદરવી પૂનમના મહિનાની પૂનમ 18 સપ્ટેમ્બર 2024ને બુધવારના દિવસે છે. આ ભાદરવી પૂનમનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ શરૂ થાય છે. સાથે જ આ દિવસ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિવિધાનું પૂજા કરવામાં આવે છે અને આ દિવસે કેટલાક ખાસ ઉપાયો કરવાથી માતા લક્ષ્મી, ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે, સાથે જ પિતૃઓના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. તો ચાલો જાણીએ કે કયા કયા ઉપાય છે જે ભાદરવી પૂનમના દિવસે કરવા જોઈએ. જાણીએ તે પહેલાં જો તમે માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માગો છો તો કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો અને આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. નંબર 1, તુલસીના છોડ સામે ઘીનો દીવો કરો. પૂર્ણિમાની સાંજે તુલસીના છોડની સામે ઘીનો દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. પૂર્ણિમાના દિવસે પીપળાના ઝાડના મૂળમાં જળ ચડાવો. એવું કહેવાય છે કે આનાથી ધનની દેવી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ તમારા ઉપર રહે છે. નંબર 2, ભાદરવી પૂનમથી પિતૃપક્ષ શરૂ થાય છે, તેથી આ દિવસે શ્રાદ્ધ કરવું જોઈએ. આ દિવસે કાગડાઓ, કૂતરાઓ અને ગાયો અને કીડીઓને અન્ન અને જળ અર્પણ કરો. બ્રાહ્મણોને ભોજન કરાવો. તેથી જ પરિવારમાં સુખ અને શાંતિ બની રહે છે. નંબર 3, ભાદરવી પૂનમના દિવસે આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મીના આશીર્વાદ મળશે. ભાદરવી પૂનમના દિવસે દેવી લક્ષ્મીને કેસરવાળી ખીર અર્પણ કરો. આ પછી 10 વર્ષ ઓછી ઉંમરની કન્યાઓને ભોજન કરાવો. કન્યાઓને ભોજન કરાવ્યા પછી તેમના આશીર્વાદ લ્યો. આ પછી ઘરની સૌથી મોટી મહિલાને ખીરનો પ્રસાદ આપો. ત્યારબાદ આખા પરિવારને પ્રસાદ લેવો જોઈએ. આમ કરવાથી લક્ષ્મી માની કૃપા પ્રાપ્ત થાય છે.
નંબર 4, ઘરની પરેશાનીઓમાંથી મળશે રાહત. જો તમારા ઘરમાં કોઈ કારણ વગર ઝઘડાની સ્થિતિ રહે છે તો ભાદરવી પૂનમના દિવસે કરવામાં આવે છે આ ઉપાયો તમારા માટે ઉપયોગી સાબિત થઈ શકે છે. આ માટે પૂનમના દિવસે વિવિધ પ્રમાણે ભગવાન વિષ્ણુની પૂજા કરો અને તેમને સફેદ ચંદનનું તિલક લગાવો. આમ કરવાથી સુખ અને શાંતિ રહે છે. નંબર 5, ભાદરવી પૂનમ પર આ ઉપાય કરવાથી સુખ અને સમૃદ્ધિ આવશે. શાસ્ત્રોમાં કહેવાય છે કે પૂનમ તિથિના સંબંધ માતા લક્ષ્મી સાથે છે અને પીપળાના ઝાડ પર પૂનમના દિવસે માતા લક્ષ્મીનું આગમન થાય છે. તેથી આ શુભ દિવસે પીપળાના મૂળને પાણીમાં દૂધ ભેળવીને જળ ચઢાવો અને ત્યારબાદ ધૂપ, દીવો અને ફૂલ ચઢાવો. આ પછી દેવી લક્ષ્મી ધ્યાન કરતા પીપળાના ઝાડની પરિક્રમા કરો. આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને સુખ અને સમૃદ્ધિનો સહયોગ બને છે. નંબર 6, ભાદરવી પૂનમના દિવસે દક્ષિણા તરીકે દૂધ, દહીં, ચોખા અને ઘીનું દાન કરવું મહત્વ વધી જાય છે. આવું કરવાથી જીવનમાં ખુશીઓ આવે છે. નંબર 7, ધનની સમસ્યાઓ દૂર થશે. ભાદરવી પૂનમના દિવસે દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે તમે આ ઉપાયો કરી શકો છો. આ માટે દેવી લક્ષ્મીની પૂજા દરમિયાન તેમને લાલ રંગનું જાસૂદી ફૂલ અર્પણ કરો. આ સાથે કર્ણધારનો સૂત્રનો પણ પાઠ કરો, જેના કારણે સાધક અને તેના પરિવાર પર દેવી લક્ષ્મીની કૃપા બની રહે છે અને સાધકને આર્થિક તંગીનો સામનો કરવો પડતો નથી. નંબર 8, પૂનમના દિવસે આ ઉપાય કરવાથી તમને તમારા પૂર્વજોના આશીર્વાદ મળે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ભાદરવી મહિનાના પૂનમના દિવસે અગસ્ત મુનિનું ધ્યાન કરવું જોઈએ, તેમજ નજીકની નદી અથવા તો તળાવમાં જઈને સ્નાન કરવું જોઈએ. એના પછી સૂર્યને અગસ્ત મુનિની 5 આંગળીઓને નું જળ અર્પણ કરવું જોઈએ. પિતૃપક્ષની પૂનમના દિવસે અગસ્ત મુનિના તર્પણ પછી શરૂ થાય છે, તેથી અગસ્ત મુનિનું ધ્યાન પ્રથમવાર કરવામાં આવે છે. આમ કરવાથી પૂર્વજોને આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે.
નંબર 9. ભાદરવી પૂનમની સાંજે તુલસીના છોડ પાસે બેસીને ઘીનો દીવો પ્રગટાવો અને અહીં બેસીને શ્રી સૂક્તનો પાઠ કરો અને પછી ભગવાન સત્યનારાયણની કથા કરો. તેનાથી ઘરમાં માતા લક્ષ્મીનો વાસ રહે છે. નંબર 10. પૂનમના દિવસે આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મીની કૃપા તમારા પર બની રહેશે. ભાદરવી પૂનમના દિવસે આ મંત્રનો 108 વાર જાપ કરો. જો તમે 108 વાર જાપ કરી શકતા નથી તો ઓછામાં ઓછો 21 વાર મંત્રનો જાપ કરો અને પછી લક્ષ્મી સ્ત્રોતનો પાઠ કરો. આમ કરવાથી માતા લક્ષ્મીની કૃપા સાથે પિતૃદોષની પણ મુક્તિ મળશે. તેની સાથે જીવનમાં પ્રગતિનો માર્ગ મળશે અને પરિવારના તમામ સભ્યોની પ્રગતિ થશે. નંબર 11. ભાદરવી પૂનમમાં આ ઉપાય કરવાથી પ્રગતિ થશે. આર્થિક સમસ્યાઓથી રાહત મેળવવા માટે ભાદરવી પૂનમના દિવસે ચંદ્ર ઉગે ત્યારે ચંદ્રને દૂધ અર્પણ કરો. દૂધ અર્પણ કરતી વખતે ઓમ સ્ત્રોતીય સ્ત્રોતો સહ ચંદ્રસ્મ નમઃ મંત્રોનો જાપ કરતા રહો. આમ કરવાથી નોકરી અને ધંધામાં પ્રગતિ થાય છે અને પૈસા સંબંધિત સમસ્યાઓમાં રાહત મળે છે. આ રીતે જો પતિ અને પત્ની મળીને અર્ઘ્ય આપે તો તેનું જીવન અખંડ રહે છે. નંબર 12. સૂર્ય પૂજાથી પિતૃઓ તૃપ્ત થશે. ભાદરવી પૂનમના દિવસે સૂર્યોદય પહેલાં જાગીને સ્નાન કર્યા પછી સૂર્ય પૂજા કરવાનું વિધાન છે. આ પૂર્વમાં પાણીમાં તલ મિક્સ કરીને ઉગતા સૂર્યને અર્પણ કરો. તે પછી સૂર્યદેવને પ્રાર્થના કરવી જોઈએ કે આ જળ આપના પિતૃઓ સુધી પહોંચાડે. આવું કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. ભાદરવા મહિનાની પૂનમના દિવસે સૂર્ય પૂજા કરવાથી સ્વાસ્થ્યને લગતી પરેશાનીઓ દૂર થાય છે અને ઉંમર પણ વધે છે. નંબર 13. ભાદરવી પૂનમના દિવસે કેસુડાના ફૂલ ઘરે લાવો. વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારા ઘરમાં કેસુડાના ફૂલ રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવવા લાગે છે. એવું માનવામાં આવે છે કે ભાદરવી પૂનમના દિવસે સફેદ કપડામાં એક કેસુડાનું ફૂલ અને એક શ્રીફળ બાંધીને તેને ઘરમાં તમે જ્યાં પૈસા રાખો છો ત્યાં રાખવાથી દેવી લક્ષ્મી માની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે.
નંબર 14, ભાદરવી પૂનમના દિવસે આ વસ્તુનું દાન કરો. આ વર્ષે ભાદરવા મહિનાની પૂનમ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે અનેક શુભ યોગ બની રહ્યા છે. આવી સ્થિતિમાં આ સ્થિતિમાં તિથિ દાન કરવાથી બમણું ફળ મળે છે. આ દિવસે અન્નનું દાન, કોળીનું દાન, સફેદ મીઠાઈનું દાન, વસ્ત્રોનું દાન, ધનનું દાન અને ચાંદીનું વગેરે દાન કરવું શુભ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે, તેમજ વ્યક્તિના ઘરમાં ક્યારે પણ વસ્તુની કમી નથી રહેતી. તેની સાથે જ માતા લક્ષ્મીના આશીર્વાદ મળે છે. નંબર 15, પિતૃપક્ષમાં વસ્ત્રોનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન જરૂરિયાતમંદ લોકોને ધોતી, કુર્તા કે ઝભ્ભાનું દાન કરવું જોઈએ. સાથે જ જૂતા, ચંપલનું દાન કરી શકાય છો. આમ કરવાથી પિતૃદોષને રાહુ કેતુ દોષથી મુક્તિ મળે છે. મિત્રો, આ વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે, તેથી આ વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.